ફુવારા મારા બેટા ફરતા નથી અને કાગળ બદલી બદલીને થાક્યા. પાણી એક બાજુ ઓછું થઈ ગયું છે. આખી ત્રણ લાઈનો ઉપડી છે. પહેલાં સ્ટાર્ટિંગમાં નવો બોર કર્યો એટલે એક જ ફેરા હો ફુવારા મારા ઉપડતા હતા. આમાં હોર્સ પાવર વધાર્યો તો છે, પણ હવે મોટર બદલવાનું મન થઈ ગયું છે, કારણ કે આટલી જમીનમાં પાણી ઓછું પડે છે એટલે મોટરનું કોઈક આયોજન કરવું પડશે. તો સેકન્ડમાં મળી હોય કે નવી મળી હોત ને તો સારું હતું. આ જો કે ફુવારા ફરી છે, નકર આટલી કણ આખું ખેતર મારા એક જ દાડામાં પી જતું હતું. હવે કોઈકને ફોન બોન કરવો પડશે અને મોટર ખોલવી તો પડશે જ, કારણ કે કાલ નવી ડીપી મારે આવી જઈ છે. હવે આ મોટર ખોલવાનો વારો આવી ગયો છે મારે તો. હવે આખો દાડો ખેતરોમાં રહેવું, આ તડકાની ગરમી કેવી પડે છે, તો શું કરવાનું? આ કાગને બાગને આમ તો એક જ ફેરા કાગ બદલો એટલે જાણે કમ્પ્લીટ થઈ ગયું હોય.
હે નટુભાઈ,
હા હા, આવરા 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 આવરા.
હા નટુભાઈ, કેમ મજામ?
હવે જો હેડ્યા વળી બફોરાના.
ભાઈ અમારે હાઢુ નહીં જવું છે,
ભાઈ મુયા જોજો, આ તાકજો બાજરી પાકે છે, અડધું બળી ગયું છે મારા તો બાજરી. એ
પણ તમારે પોણી ઓછું છે ને ભાઈ.
પહેલાં કેટલા સ્ટાર્ટિંગમાં હો ફુવારા મારા ઉપર તો ખબર છે કે તમને, હું બોર કર્યો વખત આખું ગોમ જોવા આવ્યું હતું કે નટુભાઈને જેટલું પાણી થઈ ગયું છે.
ઓવે ઓવે, હા એ વાત સાચી છે,
અને આ ત્રણ ત્રણ લાઈનો ફરે છે, આ ત્રણ દાડોથી એક ખેતરમાં લાઇટ હેડે છે, બબે કલાક આલવું પડે છે.
હા એ વાત સાચી. ઓવે
શું કરું?
એક કામ કરો કે મોટર બોટર બદલો લ્યા.
હા, મોટર તો હું આ મારા મનમાં વિચારતો જ તો કીધું ચોક ભાડમાં મળે તો આ દહનું હાલ કનેક્શન કર્યું છે મેં.
હા વાહ વાહ,
તે આ ડીપી તો સવારમાં બદલી પાછી, પણ હવે મોટર જો ભાડમાં હોય તો કહેજો, દહની મોટર લાવવી છે મારે.
બદલી. એક જ મિનિટ ઉભા રહેજો, મારે આઢુને ફોન કરું.
તો છે ભાડમાં કરજો કરજો તો તો તમારા જેવા પ્રભુ ને
દસ મારા આઢું હતી લ્યા ભાઈ. હા રિંગ જાય ભાઈ, આમાં ઉપા ઉપાડ તાણે કે
કરજો કરજો વાળું કે રોકડા પૈસા હાલીને લઈ જઈએ ફરી. કરજો કંકુના.
ભાઈ દસની છે ભાઈ હો.
હા, દહની જ જોવા છે મારે.
હા હા હલો,
જોજો આ પાણી ફરે છે
હા હા બોલો.
અરે આઢું બોલે આઢું,
હોવે હોવે આડું બોલ્યા.
સાહેબ મજામાં છો કે?
ઓ મજા મજામાં, તમે મજામાં કે?
હા મેં મજામાં છે.
આમ ભણ્યો ભણ્યો બધો મજામાં?
અરે બધો મજામાં છે, તમે હાળી બધો.
હા, હમણાં આવતા જેમ ભૂલી ગયા પાછા.
અરે આજ તો ઈ જ નીકળ્યો છું, ઈ જ આપું છે.
એવું છે?
વાહ વાહ
હા, તમે પણ રોટલા બીજા કરાવું.
ઓવે કરાવો રોટલા. અને હું કહેતો વાપરજો, પેલી મોટર વેચવાની વેચી કે ના?
હા, ના ના ભાઈ, મોટર તો પડી છે એવી નહીં, હું તો નવી બીજી મંગાવી છે.
નહીં મંગાઈ?
હોવે.
આ તાણે એક ગ્રાહક છે કે તે મને અત્યારે હાલ કહેતો હતો, એમ કે મારે હાઢું છે, હું ફોન કરી દઉં.
હા, પણ એમાં શું છે, દહની છે પાછી.
હા દસની?
હોવે.
હા તે ભાઈને હું દસનું જ કીધું છે.
હવે મારે પાણી ઓછું થઈ ગયું, પંદરની મંગાવી પાછી.
કે કોઈ ખોમી ના હોય એમ કહેજો પાછા.
અરે એમાં તો કોઈ ખોમી ના.
હોવે,
એટલે હું હોભળ્યું, અમે આવીએ છીએ.
એ તમે તો સુખ શાંતિ આવો પાછા, જલ્દી આવજો, હું ખેતરમાં જાઉં છું પાછા હાલ.
હાર હાર હો, અમે આવીએ છીએ.
સારું સારું.
હા નટુભાઈ, વાત થઈ ગઈ.
શું કીધું? શું કીધું?
હું એતરમાં જાઉં છું અને મોટરમાં વણ વટ છે.
હોવે, પણ કે દહની કઈ હળા હાથની ના હાલો ફરી, એવું છે?
ના ના, દહની કીધી ને, દસની જ મારી જોયેલી ભાઈ.
બરોબર બરોબર. પૈસા રોકડા કહેતા કે બાકી કહેતા હતા?
પૈસા તો રોકડા ચાલવા પડે.
એવું છે એમ?
હા
તો તો બધા હેડો, એ તો ખાતામાં ટ્રાન્સફર કરીએ, પણ મોટર માર જોવી તો પડે કે ભાઈ.
હા, અરે બતાવી દે, હું હેડો, ગાઢેલી જ પડી છે.
એવું છે? લે હેડજો તાણે. આ જોજો, મુદ્દા આ ચિંતા થાય, આ બાજરી કઈ પાકશે.
લે હેડો, હોભળ્યું, ઈવોને બહાર કાઢી મેલી છે, બીજી મેકી છે.
લે હેડજો. હા તો હેડજો તાણે આપણે.
લે હેડો.
હા, હાટું ફોન કર્યો હતો કે તે કે મોટર જોવા જવા, પણ મોટર જવા મુએ પૂઠો પડ્યો એવું થયું છે. જેમ કે આ ગોળીવાળા આવ્યા હતા તે મોટર એવાનાથી પાછું વક કરાવવા મોકલી છે. હવે એ અમારે હાટું આવશે, પેલા મહેમાનને લઈને આવશે. હવે કોઈ એવું પણ હવે કહેવું તો પડશે કે ભાઈ વક કરાવવા આલી છે કે તે ન હોય તો બંધાવા આલી છે, બળી જાય છે, તે ન હોય તો એથી તમને ડાયરેક્ટ ભરાવે. અને મોટર સારી છે પાછી. તે હાટું આવે ને એટલે પછી એમ જ કહેવું છે કે મોટર તો મેં વક કરાવવા આલી દીધા. હવે મને બોલવામાં થોડું એવું થયું છે કે એટલે ભૂલી ગયો તમને કહેવું કે મોટર જઈ છે વક કરાવે. હવે પાઇપો તો આલવી ને પાઇપો થોડી લાંબી પડશે. હવે પાછું ડીટીએસ વિચાર છે કે ડીટીએસ મારું પરું કે પોણી ઓછું થઈ જાય ને ભાઈ મોટર આવશે મોટી, એ બહ ફૂટ હોલ છે, એવો ચાર પાંચસો ફૂટ કરવું પડો કે એટલે ફેર પોણી હેડી જાય. હવે હાડું એ છે કે જેટલા રહ્યા આટલી વાર તો આવી ગયા, બહુ શેઠ ઘેરથી આવે, હાડું તો હજી આ જ ને પાછા. હવે હાડું ચારા આવી જાવ, મને ખરા તડકા બોલાવે છે પાછો મોટર લેવા. હવે હાડું આવ્યો તો મોટર બીજી કયો જ કે મોટર વક કરાવવાની છે અને પાઇપો એકલી પડી છે, એ એને જોઈતી હોય તો પછી પાઇપો હાલ મારે વધારે લાવવી પડશે પાછી. વક કરવા દેજે થોડું મન તો.
આ પાઇપો કાઢેલી તો છે.
નટુભાઈ, કોઈ ખબર આપરા છે પાવ
હા, તો કણ
હા
હોય.
હું વાત કરો છો?
અરે તાના
અરે મને તો બીક લાગે છે.
ઓ આડો આડો,
હા રે કે મહેમાન?
હા, હાડો હાડો, હા રામ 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 રામ.
રામ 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 રામ.
હા હા
ભાઈ તમારે તો રામ લક્ષ્મણની જોડી હોય આ.
હા, અમારે તો જોડી છે ભાઈ.
હા ભાઈ, અમારો રામ લક્ષ્મણની જોડે જ હોય કે.
ભાઈ સર, ભાઈ તમારા હગા ખરા હો.
હા
આડો આ બાજુ બેસો થોડા,
બે બે આવજો.
પાઇપો બાઈપો મારો બેટું જબરજસ્ત રાખો છો હો.
આ બાજુ આવો. એ આઢો, આ
હા
ઓરિજિનલ
બાજુ આવો ના.
હા ભાઈ, કેવું થયું છે? મોટર બળી જાય છે પાછી.
બળી જઈ છે એમ.
ઓવે
આ વાયન મેં કહીએ કીધું કીધું વગર વ્યવસ્થિત હોય તો કહેજો.
હવે આમાં શું છે, બહુ ફૂટનો વોલ ખરો કે એટલે પાણી ઓછું થઈ ગયું.
હા, ઓહો ઓહો. મારે નવી બી ડીપી નંખાઈ છે કાલ. તે હળા હાથનું હતું, અરે પોચનું હતું કનેક્શન, તે દહનું કર્યું છે ભાઈ.
ઓવે ઓવે ઓવે. હવે આ તો અમારે આઠુંનો ફોન આવ્યો પણ મારે ઘેરથી પાછું હોય આવવું પડ્યું.
એવું છે, ઘેર હતા એમ?
ઓવે
એ તો બરોબર છે, પણ આ બધું કાઢીને જેમ મેલ્યું છે, બળી જઈ હતી એમ.
બળી જઈ હતી પણ હવે આઠુંનો ફોન આવ્યો કે એટલે કે મોટર જો મોટર એમાં હું ભૂલી ગયો પાછું કેવું.
ઓહો ઓહો ઓહો. એટલે મારે હવે ત્રણ લાઈનો હેડી છે કે હો ફુવારા હેડતા પાણી ઓછું થઈ ગયું છે.
હા
એટલે કીધું તાણે
અલ્યા હા પાયો લ્યા, અલ્યા હા પાયો લ્યા, અલ્યા કરી, અલ્યા હા પાયો લ્યા, અલ્યા હા
તમે નતા નટુભાઈ, એટલે હાડું
અલ્યા હું નતો કહેતો. આ રહ્યો લ્યા, આ લોપ પડ્યો લકડી જેવડો.
અરે તમે મને બીવરાયો.
અલ્યા
અરે તમે હું હાડું બધો વાગાર્યો.
તો છે
ચો છે?
અરે આ કોના નેતર રે, આ તો આ દેખાય, આ તો કે.
અલ્યા પેલો બાણ પડ્યું છે, તમે હાટું જોવો છો કે ના જોતા?
તો છે
અરે આ તાણ કોણ ચડાવતો તું?
એ મહેમાન, આ તો પેલું લકડું મેં મેચ્યું છે મોય.
ઓ
આયો આયો લે, સાચી વાત છે લે.
એટલે એટલે નથી લ્યા.
અરે સાચી વાત છે. અરે હાડું તમે હું યાર આવું પીવડાવો છો?
એ મહેમાન આવજો, વાત કહું.
હવે હા પછી
એ ખબર રાખજો.
હવે હાપ નથી.
અરે નટુભાઈ
હા.
આવજો બતાવું.
ખબર રાખજો.
આ કાળી પાઇપ છે ફુવારોની, પેલું ઓપકી મારેલું છે.
અરે હું ભલા જ તમે બીવરાવો છો.
અરે ઓમ તાચી લીધું નું આમ.
અરે હું
અલ્યા એ તો ઓપકી પેલો ના આવતું ફુવારાનો એ રે છે.
વાહ વાહ,
ઓને મને હાથનું વાટમાં જ બીક ગાલી હતી.
વાટમાં જ મને બીક છે.
હવે અમારે પહેલથી આટું કરે ને એ રાતે ઘેર ઊંચા ને ગોદડામાં તો બે ત્રણ ઊભા થઈને પાછા.
ઓ ઓ અરે હોરડા પડખણ છે એવું લાગ્યું ને કે.
ઓવે આ પા કે હવે તો ઘરમાં ઊંઘવા ગયો પાછા.
અને મને કે હેડ ગયો હવે હાથી જો તો મરી જા, માઈ નંખાવા તો કોક.
ઓય નટુભાઈ, ઓય તારું નામ નટુભાઈ
હા,
હા તો
કે?
મારું નામ નટુભાઈ.
નામ નટુભાઈ, નટુભાઈ.
ઓહો, અમારા આઠું રાખી ના હોય ને તો ગાડા તો સોલાર નક્ષી ઢેસન પાછા.
ઓવા વાત સાચી તો મારે ખવડાવ કોક ની વાક્યું છે હું તમે ભીવરાવો.
ઓ નટુભાઈ, આ તો ઓક્યું છે. અરે આ તમારા પગોમાં આમ તાચી લીધું ને.
હવે હવે ને
અરે અરે આમાં બીજી વાત જવા દીજો, મોટરનું કોક કરજો.
હા મોટરનું કરજો.
હવે આઠું એમાં કેવું થયું છે, મોટર ગોળીવાળાને કીધું કે એટલે વક કરાવવા આલી છે પાછી.
હા બોલો. ઓહો વાહ,
હવે તાણે બીજો ફેરો કર્યો કે તમે તાણે?
ના ફેરો ને હે તમે નવે તો આપણે કૂવો હેડો, તે નવે તો મોટર ઉતારવાનું કીધું છે કે તે કદી ઉતારી હોય તો પછી એથી વતાવીને તમને ભરાવવું પડી પાછું.
હા, તો તો આવતી જશે. હા, તો હમો ફેરો થઈ જાય.
તો સારું કહેવાય તાણે વળી. લ્યો લ્યો
લેહડો તાણે આપણે ઈ જાય.
લે હેડો આપણે
હાલો.
લેહડો હેડજો, તમે બીવરાવજો મને તો હાફ હાફ
ખેતરમાં હેડજો.
હવે આપની ખબર રાખજો ભાઈ.
કરી. ઓહો, અરે જોજો વારું.
એટલે આમાં આઠું નેના હતા ને એ ગોળિયામાંથી હેઠા પડતા પાછા.
ઓહો, એવું છે એમ?
તારે
આવું અકલું ભારી જાય એટલે કે હાપ આવ્યો.
હા
હા તાણે ભાઈ.
શેઠું છે યાર તમારે તો.
આય આય
ભાઈ આ આવી ગયું, આ ઓબલી આવી, આપણું આવ્યું
હા, હેડ્યામાં મરી ગયા.
ભાઈ, આ આવી ગયું એટલી વાર.
એટલે ઉરાભાઈ, આ તમારા આડું તો સ્કૂટર જબરું રાખે છે.
આવ. અરે
ભાઈ સ્કૂટર તો હેતર શેતર રાખવું પડે કે.
હોભળ્યું કે હોભળ્યું કે
એવું છે? મારું બેટું ગયડા છે, સ્કૂટર તમારે સારું ફાવતું છે.
જો હા બેસીને વાત કરો.
એવું છે?
હું કઉ છું
હા, જો.
હો બેહો.
હા પેલો ઓકો રાખે છે ભાવ.
હા, એ હા, ઓકો પીવું તારે
ઓકો તાણે પીવું છે ને.
ઓકો તો જોવે છે ભાઈ,
ભાઈ. ભાઈ અવસ્થા વાળા ગયડિયા તો ઓકો તો પીતા, પણ આપણે ખાલી ન પીતા.
તમારે પીવું હોય તો ભરતા પડે.
બેહો, પાણી બીજું કોણ હેડો, અમારે ઓકો તો ન પીવો.
ઓકો ના પીવાય હોય.
કોણ તો હું લાઈન જ મેચ્યું તું.
એવું છે તો તો બરોબર.
ઓવે બેસો આગળ હું બેહું.
આ જાનવર બનવર સારું. આ નળીઓ તો હેઠ પેલા કુંવરી આટલા આવે છે.
લ્યો
ભાઈ પાણી ઓછું થઈ ગયું એટલે આ નળીઓ પડી પડી છે, નકર આટલી
પીઓ પીઓ, રાઢો એમ પોણી છે
એવું છે?
વાર તો લીલું હોય પાછું.
તાણે.
હા હા, મારું બેટું ફ્રીજ જેવું રાખે છે હો.
હા તો તાણે રીતિ જ જેવું.
આ શેઠ સુધી આપણું છે.
મૂકજો, મારે તો દોતા પડી જાય એમ છે.
આપણે મહેમાન
હા એ વાત સાચી છે.
ઓ
આ જમીન બધી આપણી જ છે.
હા, તમારી છે એમ?
હવે પેલું પાણી ઓછું થઈ ગયું કે એટલે નહાવા આવ્યું પાછું.
ઓ ઓ ઓ ભાઈ, આ ઉનાળો આવ્યો કે મારે તાણા આ જો ખરાબ બપોરે નીકળવું પડ્યું આ મોટર બદલે.
એટલે મોટરના સમાચાર આવ્યા હતા કે તે એમ કે ગોળીવાળો હવે આવ્યો છે, કે મોડું થાય.
ઓ ઓ એવું છે એમ?
ઓ આગા બેજો પેલા પાછા બેજો વાયરો અડે આમ બેહો.
હવે તે ન હોય તો આપણે કિંમત બિંમત કરી અને ન હોય તો મારા સાધનમાં મોકલાય કે.
ઓહો ઓહો. અમે હોભળો, હું એક બીજી વાત કરું.
હા
મોટર તો જાણે હો જોવા ન મળી કોઈ વાંધો ના મને, પણ મોટરમાં કોઈ પ્રોબ્લેમ ના આપવો જોઈએ.
હા હા. હવે નટુભાઈ, હવે મહેમાન તમારે મારે શું કહેવું, હવે તમે ઉતારો ને પોણી ના કાઢો તો મુખ બંધાયેલો.
હા ના, એ વાત સાચી છે, પણ જો આપણે કિંમત પૈસા હાલવાના છે મારે તો.
હા
અમે જો વાહન હું વચ્ચે રાખો, જો કાલના દાડા જેવી કોઈ ફોલ્ટ નીકળશે તો પછી વાહન હું તો પકડું ભાઈ, પૈસા પાછા લ્યો.
હોવા.
વાત સાચી કે ભાઈ?
હવે તમે તો પહેલી વાર આવ્યા, પણ અમારે તો રોજ કાયમી અમે ભેગા,
હા, તમે તો હાઢું તો છો, પણ થોડો શરમનો ઉપયોગ કરજો, કારણ કે મારે પૈસા હાલવાના પૂરા ભાઈ.
હા એ વાત સાચી છે, પણ મારી વાત સાંભળો તમે.
હા, આ પડી ગયેલાની વાત કરી એટલે પછી મને થોડું વેમ પડી.
એ એ બળી ગયેલા એ ખરી કે ઓને પેલો પ્રેશર પંપ આવે ને એ રહ્યો જતો રહ્યો તો કે એક ઓને નવો નંખાયો.
ઓવે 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 ઓવે. પણ આપણે ઘેરથી તમે નતા બોલ્યા કે આ પંપ નંખાવા જી, પણ આ તો આયા તાણે ખબર પડી.
હા પણ હોભળો, આયા જો તમે બોરમાં ઉતારો અને પાણી ના કાઢે તો હું બંધાયેલો પાવ.
હા હા હા, તો તો બરોબર છે.
તો તો મારે પાછી મૂચી જાજો પાછા.
અમે વાત વાપરજો, આપણે કિંમત બોલજો તો એ મોટરની.
હા હવે એવું છે, હું મોટા હમણાં બાર મહિના ના થયા અને લાવ્યો તે પચીસ હજારમાં લાવ્યો હતો, વીસમાં હાલ દેવી છે.
ઓવે બરોબર, થોડું સમજીને કરાવો તો સારું, હું તો એમ કહું છું.
હવે એમાં મહેમાન જેવું છે ખબર છે, પંપ હમણાં નવો નો આવ્યો.
ઓવે એવું છે
આ નવો નંખાયો કે પાવ.
હવે
ભાઈ, એ તો હવે નવો તો બગડ્યા જેવી તો નંખાવો તો પડે જ.
હા એમાં જ તારે અમારે પેલી એ થયું છે, પંપ નવો નંખાય એટલે પાણી ફૂલ ફેંકવા માંડ્યું કે એટલે ઓછું થઈ ગયું બગડે મળે.
હું તો કહું છું અઢાર હજાર રૂપિયા રાખજો બી ન હાલવા.
હવે નટુભાઈ, હવે તમે મહેમાન છે ને આ અમારે મહેમાન છે.
એટલે આડો
હા, એ તો બરોબર
હા
તમારે બધાને પૈણ મેલજો, હું કહું એટલું મુઠ્ઠી વાળીને પંદર હજાર આવી દો લેજો.
બરોબર છે,
તાણ
હવે કાઠું પડે.
નહીં પડે. તમે હગા છો, તમારે હાઢું છે ને, સમજીને થોડું શરમમાં રાખો.
તા મારા હમું જોવા કે
એ બરોબર. હેડો તારી એમ કરજો, અમારે હાટું બોલ્યા એ બરોબર છે.
હા બરોબર ને, પંદર હજાર તો
હવે હોવે, નકર હમણાં અરે હાટું રિહાઈ જાય પાછા.
પાછું ગાડી ભાડું યોનામાં આવે.
ના ગાડી વાળું ના
હા,
ચોથી આવા ગાડી પર મોટર તમારા ઘેર મેલવા આવવાનું
ના એ
પણ આ પંદર હજારમાં મૂકી તો પાંચસો રૂપિયામાં ભાડું થાય, કેટલું થાય?
એ તો તમારે હાલવું પડે.
એ તો તમારે હાલવું પડે પછી.
તમે હોભળો, તમે ઓય લેવા આવ્યા તો તમે વાત પૈસા ના હાલો ભાડું તાણ.
હા હા, એ તો હાલવા પડે.
હવે કાલના ચેડે એમ કે અમારે મોય બોરમાં મેચી આલો તો પાંચસો રૂપિયા એક આપજો, તો
હા એ
એક કામ કરજો,
અમારે તો પછી હું લેવાનું.
હા
ત્રણ હજાર રૂપિયા મો હાલો ને બહાર હાલશી ભાડું,
ના ભાઈ, ભાડાની તો હું બંધાતો ના.
પણ ગાડી તો કરીને મોકલશો કે?
આ ગાડી મોકલો પાછો હોયથી.
હેડો પાંચસો રૂપિયા મો હાલો ભાઈ, બરોબર કે?
હા હા એ જ કરો રાખવાનું. હવ
લ્યો તાણ અમે હવે નીકળીએ, ન હોય તો ના ચા પા ના પીવો, હવે અમે હેડવાનું કરીએ.
હવે ચા બીજો મેં વેકવો કહેતા હોય.
અમે હેડી એમ.
હવે બેહો તો ખરા ઘણી વાર.
ના ના, અમે આપણે હેડવાનું કરજો,
ના ના આમાં બેવું ના.
હવે હવે વાતો વાતો પેલું તો ભૂલી ગયા પાછું, આ રોટલો વાળું
મારે મોડું થાય. પેલી પીઓ ઓય તો અમારે રોટલા તો ઘેર ડૂસી અને તૈયાર કરી છે.
પેલો ઓકો લાવો કે પીવો હોય તો પો.
તો ઓકો તો હજી પેલો ભરવાનો છે મોય પેલો એ સિક્કો.
ના મારે ના પીવો, ના ના, એ સિક્કો ના ખાવો, ના એ મને એ ઓછું ફાવે છે.
હા લે તને આવજે તને, બીજું તો હું મનેર કરું.
પણ પોપલ્યું બા, આ તો ઓકો જબર ખેંચું બા.
હું કહું છું તમે છે ને મોટર યાદ રાખી મોકલી દેજો હો.
હા
લે હડો આપણે મોડું થાય.
મોકલી તો દે પણ પૈસા.
પૈસા હું પેલી ગાડીવાળાને કહેજો એના હાથી મોકલી દઉં.
હા હવે તમે પૈસા નો કહેતા નહીં હેડે પર.
હું કઉ છું હોભળો, એ તો ફોન પે કરાવે, હું ચિંતા મત કર, હું બેઠો ને.
હા. હોવે.
તાણે
તમારે આઢું છે કે?
નકર આમાં પૈસા તો કિંમત થઈ, પૈસા આલવાની તો વાત થઈ જ ના.
હા, એ ભૂલી જાય, ભૂલ થઈ આપણે.
ના જા આવજો તાર,
લે મળી જાય, ફોન પે કર.
આવજો હો.
હા, આવજો.
એ આવજો. અને કાલ સવાર મોટર આવશે તો કાલ સવાર મોકલી દે.
એ સારું, ગાડી કરી ફોન કરજો પાછા.
એ આવજો તાર. અને રોટલા ખાવા દેવા ઘડી વાર.
ના ના.
એ આવજો તાર. હા, આઢું રે વખત મોટર લઈ જતા છે, જે થવું હોય થાય, કે તો બગડે ને કે તો રે બંધાવા આલી છે, હવે બોધે તો સારી વાત છે. મને જવા દેજે ઘર ભેગો હવે.